અખર જીતા અરજી સુણજો, અરજી સુણજો એક વાત, દાસજી વાણસો ભીમના શરણા, મુજરો માનો ગરીબ નવા, જણણ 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 જણ જાલરી વાગે, જણણ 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 જણ જાલરી વાગે. ऐसी करी गुरुदेव दया, मेरा मोह का बंधन तोड़ दिया। ऐसी करी गुरुदेव दया, दौड़ रहा दिन रात सदा, जग के काज बिहारण में, दौड़ रहा दिन रात सदा, जग के काज में। તો ગુરુદેવે હું આપને આપ્યું? સ્વપ્ન સમ વિશ્વ દિખાય મુઝે. આખું જગત સપનાની માં સપના જેવું દેખાણું. ત્યારે ગુરુદેવે જ્યારે આપણી માથે રહેમ કરી ત્યારે સ્વપ્ન સમ વિશ્વ દિખાય મુઝે, મેરા ચંચલ સિદ્ધ કો મોડ દિયા. સપના સમ વિશ્વ દિખાય મુઝે, આ ચંચલ સિદ્ધ કો મોડ દિયા, ऐसी करी ગુરુદેવ દયા. કોઈ શેષ મહેશ રટે, કોઈ પૂજત પીર પેગંબર કો. જે જેની આસ્થા. કોઈ શેષ મહેશ રટે, કોઈ પૂજત પીર પેગંબર કો, સબ ગ્રંથ કો મોહ સુડા કરકે, સબ ગ્રંથ કો પંથ સુડા કરકે, એક ઈશ્વર સે મન જોડ દિયા, ऐसी करी ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા, ऐसी करी ગુરુદેવ દયા.
કોઈ ઢૂંઢત હૈ મથુરા નગરી, કોઈ જાય બનારસ વાસ કરે. કોઈ ઢૂંઢત હૈ મથુરા નગરી, કોઈ જાય બનારસ વાસ કરે. સબ વ્યાપક સબ દિખાય મુઝે, એવા બ્રહ્મ કા ભાંડા જન ફોડ દિયા, ऐसी કરી ગુરુદેવ દયા. કોણ કરું ગુરુદેવ કે ભેટન, વસ્તુ દિશે તીન લોકન મેં, બ્રહ્માનંદ સમાન ન કોઈ મુઝે. ધન માલિક લાખ કરોડ દિયા, ऐसी કરી જાક જ્ઞાની ગુરુ મિલે, તાકે પૂરણ ભાગ, તા બિન હંસ ન હોઈએ, કરણી છે સે પવન પસારા પ્રેમ કા સાત દીપનવ ખંડ, કહો નામ યુન પવન કા એ બોલત હૈ બ્રહ્માંડ. સોહમ ભાત નવ ખંડ ભયા, રસ્તા દિયા ભુલાય. કહે કબીર ધર્મદાસ કો હંસા કોણ ઘર જાય. નવ સોહમ કા ઉપર દસમા સોહમ સાર. કહે કબીર ધર્મદાસ કો તાકો કરો વિચાર. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદેવ એ લાગે એને પાય. બ્રહ્માદેવ એ લાગે એને પાય. વચન પદાર્થની સમજન જાણી પાનબાઈ, જે કરવું હોય એમ થાય, એ થાય. જન્મ જે સંતને આપે જનેતા એજ કહેવાય.
અગર સૂરો અગર દાતા, એક વાત કર ગારી, જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. માં કોને કહેવાય? જેનો દીકરો કા ભગત થાય, કા દાતાર થાય, કા સુરો થાય. નકર દીકરો શું કહેવાય? માના પેટે નવ માસ પાણો પીડ્યો. કરણ કુંતા તણો જાયો, બન્યા ભગવાન ભિખારી. કરણ કુંતા તણો જાયો, બન્યા ભગવાન ભિખારી.
કસોટી કરણની કીધી, કસોટી કરણની કીધી, ખરેખર ધન્ય જણ નારી. જન્મ જે સંતને આપે, જનેતા એ જ કહેવાય, જનેતા એ જ કહેવાય. કુરુક્ષેત્રના મેદાનમાં કરણ ને અર્જુન જ્યારે સામે સામે રથમાં બે દિવસ યુદ્ધ કર્યું, ત્યારે કર્ણ રાજાને પરશુરામજીનો શાપ હતો કે બે દિવસ જેની સાથે લડાઈ કરીશ તારો રથ ચક્ર પૃથ્વી ગળશે. જ્યારે બે દિવસ પરિપૂર્ણ થવાની તૈયારીમાં ત્યારે ધરતીએ કર્ણ રાજાનો રથ ચક્ર ગળ્યું. એટલે કર્ણ રાજા પોતે નીચે ઉતર્યા છે, રથનું પૈડું કાઢે છે, હાથમાં હથિયાર નથી. ત્યારે કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે, હે અર્જુન, અત્યારે મોકો છે, ઘા કર, પણ મારા નાથ એના હાથમાં હથિયાર નથી અને હથિયાર વિના હું એને ઘા નહીં કરું, અને કદાચ હું ઘા કરું તો મને એમાં પાપ લાગે. ત્યારે કૃષ્ણ પરમાત્માએ કીધું કે હે અર્જુન, અત્યારે સમય છે, સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા વોહી ધનુષ વોહી બાણ. અત્યારે સમય છે, ઠપકા અને જે પાપ લાગે મારા માથે, પણ અત્યારે માય એ અર્જુનના ગાંડીમાંથી જ્યારે તીર નીકળ્યો અને કર્ણ રાજા છાતી પહોળી કરીને ઉભા રહ્યા છે, શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી કૃષ્ણ શરણમ. એ બા છાતીમાં લાગ્યો અને મૂર્છા ખાય અને કર્ણ રાજા જ્યારે બેભાન થઈને જ્યારે પૃથ્વી માથે પડી ગયા, ત્યારે અર્જુનજીને ભગવાને કીધું કે હે અર્જુન, આ રથ હંકાલી અને તું ડેરા તંબુએ જા, હમણાં હું આવું છું. એ વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરી હાથમાં લાકડી ટેકે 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 આવી અને જ્યાં કર્ણ રાજા બેભાન થઈને પૃથ્વી માથે પીડ્યા છે ત્યાં આવીને કહેવા લાગે, ધન્ય હો કર્ણ, ધન્ય હો, ધન્ય હો, તારી દાતારીને ધન્ય હો. બાપજી, છેલ્લી ઘડી છે અને તમારે આવવાનું કારણ શું? કે મારે કન્યાદાન દેવું છે, સુરવની જરૂર પડી છે. અને તું દાતાર ન હોય તો મને એમ કહે કે હું દાતાર નથી, તો હું પાછો જતો રહું. ત્યારે કર્ણએ કીધું, બાપજી સામે પથ્થર પડ્યો છે, મને લાવી આપો, એટલે હું મારી સોનાની મેઘ દાંતની અંદર છે તમને કાઢી આપું. ભલા મણા, હું પથ્થર આપું અને તું મને કાઢી આપ એ તો મારી મજૂરી ગણાય. એ ઢળતા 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 સુતા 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 કર્ણ રાજા પોતાના એક પથ્થર લઈ અને પોતાની મેઘ કાઢીને કીધું, લ્યો બાપજી આ મેઘ, કે એ રેખા તારી એંઠી છે, એને તું મને ધોઈ નાખ. ત્યારે એ કર્ણ રાજા એવો ગબડતા ગબડતા પોતાના રથ પાસે જઈ ધનુષ માથે બાણ ચડાવી ગંગાને પ્રગટ કરી અને રેખા ધોઈ અને આપી, લ્યો બાપજી હવે. ત્યારે ભગવાન ચતુર્ભુજ રૂપ ધારણ કરીને દર્શન દીધા, વરમાં કર્ણ વરમાં, કે બાપજી એટલું માંગુ કાયમ માટે સતત તારું સ્મરણ રહે અને મને કુંવારી ભવ તમારા હાથમાં મારો અગ્નિ સંસ્કાર થવો જોઈએ. એ ભગવાનને કુરુક્ષેત્રના મેદાનમાંથી, દિલ્હીના પાદરમાંથી, હરિયાણાના પાદરમાંથી ભાગતા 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 તાપીના કાંઠે એક તલપુર, એક તલનો દાણો હોય ને એટલી જ કુંવારી ભોમ હતી. પોતાનો રા પોતાનો જે ઘોડો હાંકવાનો રાસ હતી એની અણી એ તલ માથે જમીન માથે મૂકી અને પોતાના ડાબા હાથ માથે કર્ણ રાજાનો અગ્નિ સંસ્કાર કર્યો. અત્યારે તાપીની અંદર જાઓ તો ત્રણ જ પાંદડા, ચોથું પાંદડું નહીં. કર્ણવર ત્રણ જ પાંદડા. આવી જનતા જેને કહેવાય. બાવા ને બે હતા તો કે બાવાને માંગ્યું મળશે, તમે ક્યાં જઈશ?
પણ જન્મ જે સંતને આપે ધન્ય જનિતા એ જ કહેવાય. કોઈએ એવું કીધું ભાઈ જીવણભાઈ કે તું બાવો થઈ જાય? દીકરાને કીધું કોઈ? હે, કોઈ કીધું? આપણી બે જનેતાઓ એવી બની ગઈ, એક માં મેનાવતી અને એક ધ્રુવની માં સુમુતિ. પાંચ વર્ષની વયમાં ધ્રુવ રાજાને એવું કીધેલું કે દીકરા, તારે અમર પદ અવિચળ રાજ જોતો હોય તો તું બાવો થઈ અને ભગવાનનું ભજન કરવા માટે મધુવનમાં જતો રહે. એ આ ધ્રુવને આપ્યું અવિચળ રાજ પોતાનો કરીને થાપ્યું. ધ્રુવને કાયમ માટે અમર પદ આપ્યું. આ જનેતા મા મેનાવતી, ગોપીચંદની માતા, અત્તર ફૂલે સોનાના થાળમાં એ ગોપીચંદ રાજાને જ્યારે સ્નાન કરાવે ત્યારે એ માં મેનાવતી અગાસી માથે બેઠા છે અને આહુની ધારો ગોપીચંદના બરડામાં જ્યારે પડે ત્યારે શું કહે છે? નહીં રે એવા નહીં રે જાલડી, નહીં રે એવા નહીં રે જાલડી, એવા ઓચિંતાના મીરા ક્યાંથી આવ્યા એ ગોપીચંદ? ઊંચું રે એ જોવે.